નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ, તો આજે સવાર સવારમાં મિત્રો, 24 તારીખના દિવસે સવાર સવારમાં અમારી પાસે એવા ન્યૂઝ આવેલા છે કે જે તમારી પાસે ન આવેલા. હવે અમારી પાસે એવા ન્યૂઝ છે તો મિત્રો, એફએમએલ બાબત જે ન્યૂઝ છે તો સવાર સવારમાં મિત્રો, ધોરણ 6થી 8ના જેટલા પણ ઉમેદવારો છે એ બધા માટે સારા સમાચાર આવ્યા છે. તો તમામ ઉમેદવારો માટે ભાઈ કુબેર ડિંડોરભાઈ સાહેબ, તમે બધા ઓળખતા હશો, તો એને કરી દીધી એક મોટા મોટી જાહેરાત. એ પ્રમાણે ન્યૂઝ છે. એની જે પ્રેસ not પણ મિત્રો બપોર સુધીમાં તમારી પાસે આવી જશે, તો તમે ખાસ કરી જોઈ લેજો. અને મિત્રો, આવી પ્રેસ not બપોરે આવે એની પહેલાં એની માહિતી જોવા માટે આપણી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી કોઈ પણ નાની મોટી અપડેટ આવે તો એની અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો એફએમએલની ભાઈ ફાઇનલ તારીખ છે જાહેર કરી દીધેલ છે કે જેના ઉપર તમને ઘણા બધા યુટ્યુબ પર વિડીયો હાલ હવે થોડાક સમય પછી જોવા મળશે, બપોર પછી, કારણ કે જ્યારે પ્રેસ not આવશે ત્યારે તમને જોવા મળશે. પરંતુ મિત્રો, બપોર પછી લગભગ 12 વાગ્યાથી 2 વાગ્યા સુધી વચ્ચે તમારા પાસે એક પ્રેસ not આવી શકે છે કે જેમાં તારીખ છે એ તમને જાણી શકો છો. ફાઇનલ તારીખ કઈ તારીખ? તો અત્યારે હાલ જે પણ પ્રેસ નોટમાં અંદાજે જે પણ તારીખ છે એની જો હું વાત કરી દઉં તો સૌથી પહેલાં તમને કે જેથી કરી તમને ખબર પડે કે ભાઈ ફાઇનલ જે 6થી 8નું જે મેરિટ બાબતની તારીખ કઈ છે, તો એફએમએલ એ પણ ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, જેથી કરી તમને શિક્ષક આરામથી બની શકો છો. પહેલાં જો વાત થોડી કરું તો મિત્રો, પહેલાં આપણે એમ કહીએ છીએ કે જે 1થી 5, ધોરણ 1થી 5 નું જ્યાં સુધી ભાઈ કંઈ પૂર્ણ નહીં થાય ને તે ત્યાં સુધી તમારે 6થી 8નું ના તો ભાઈ જે પણ તમારી ઈચ્છા છે એ જ મૂકી દેવાની, કારણ કે ભાઈ 1થી 5નું પૂરું નહીં થશે. પરંતુ હાલ ઘણા મિત્રો છે આપણા ધોરણ 6થી 8ના જેટલા પણ ઉમેદવારો છે એ બધાએ માંગ એવી લીધી હતી એ 1થી 5નું ભાઈ તમે પૂર્ણ કરી ને એ બધું કરી દો તો અમારું પછી ક્યારે અમારે તો તમે એમ કહેતા હતા કે 9 જૂન મિત્રો, 9 જૂન સુધીમાં તમારે આખી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની હતી. તો 9 જૂનથી જગ્યાએ અત્યારે હાલ જૂન મહિનો માસ પૂરો થશે અને હવે જુલાઈ માસ આવશે તો કંઈ કરો. તો ભાઈ કુબેર ડિંડોર કહે છે કે ભાઈ જુલાઈ માસ તો હાલ તો ભાઈ અમે કરી નાખીએ અને બેઠક મળી તો એમાં પણ તમને ખબર હશે. તો એ પ્રમાણે કુબેર ડિંડોર સાહેબે નિર્ણય શું લીધો છે કે તમારી એફએમએલનું જે ધોરણ 6થી 8નું તો 1 જુલાઈથી લઈને 15 જુલાઈ સુધી, 1 જુલાઈથી લઈને મિત્રો 15 જુલાઈ સુધી વચ્ચે જાહેર થઈ શકે છે. અત્યારે હું તમને અંદાજિત તારીખ કહું છું 1 જુલાઈથી લઈને 15 જુલાઈ સુધી, પરંતુ ફાઇનલ તારીખ છે મિત્રો એ આજે 24 તારીખ દિવસે જે બપોરે 12 વાગ્યાથી 2 વાગ્યા સુધી વચ્ચે પ્રેસ not આવશે અને પ્રેસ નોટનો વીડિયો પણ આપણી ચેનલ પર સૌથી પહેલાં આવશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી પ્રેસ નોટનો વીડિયો પણ તમને જોઈ શકો. તો એ ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો તમારા તમામ મિત્રો સુધી શેર કરજો. અને મિત્રો આગળ વાત કરીએ તો ધોરણ 6થી 8નું તમામ હારેલા ઉમેદવારોને મોકલી દેજો, જેથી કરી ફરી જોશમાં આવે અને એને ખબર પડે કે ભાઈ એફએમએલ છે આ મહિને આ તારીખે જાહેર થશે અને જિલ્લા પસંદગી બાદ શાળા પસંદગી આ બધી પ્રક્રિયા કઈ રીતે થશે એના ઉપર પણ અમે વીડિયો બનાવી દઈશું અને તે સારી રીતે શિક્ષક બની શકે. તો આ પ્રમાણેની માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. વીડિયો છે તમારા તમામ મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમારા મિત્રોને ખબર પડે શકે કે ભાઈ એફએમએલની ફાઇનલ તારીખ કઈ છે કે 1થી 15 તારીખની અંદર તમારું સારું થઈ જવાનું છે. જ્યારે તમે 12 વાગે જોશો કે ભાઈ જે પણ પ્રેસ not આવેલી છે એમાં ધોરણ 6થી 8નું ફાઇનલ તારીખ કઈ દે ભાઈ, 7 તારીખ, 8 તારીખ, 9 તારીખ, એ કઈ તારીખના દિવસે તમારે એફએમએલ આવશે. તો એ પ્રમાણે 15 તારીખ પહેલાં છે તમારા ફાઇનલ જે પણ પ્રક્રિયા જિલ્લા પસંદગી છે એ શરૂ થઈ જશે. અને આ જે પણ ટેટ 1, જે ટેટ 1 છે એની જે પણ મિત્રો નથી થવાનું. ટેટ 1માં જો મિત્રો વાત કરીએ તો ટેટ 1ની અંદર આપણે પુનઃ જે પણ શરૂ થયું તો એ પ્રમાણે પુનઃ એ ને એમાં જે ફિક્સ અને ફાઇનલ જે પ્રમાણે શરૂ થશે એ પ્રમાણે શરૂ રહેવાનું છે. મિત્રો વીડિયો પસંદ આવે તો એક લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.